માતાજી સ્વાગત છે બધાને. ન જરૂર તો હર જાગીને જો શરીર નીકળી ગયો સાસ ફરીથી જીરામાં દવા છાંટવા માટે. જીરામાં દવા ને હવે ઘરે જઈને પગ બપ મૂકી દીધો અને હવે જશું નિરીક્ષણ કરવા. પણ શેનું નિરીક્ષણ? બળદ બંધ દેખાય છે જીરી કેવડો તમને ઘરે થઈને વાગી છૂટી ગયો, મકાઈ પગી ગયો એટલે એને નિરીક્ષણ કરો છો છૂટ્યો છે કે નથી છૂટ્યો એમ. છૂટ્યો નતો ને મારે તો ધક્કો થયો જો ક્યાંય છૂટ્યો એમનો બાંધ્યો છે. બળદને બાંધી ઘરે માંડ્યો હેર કરતો માંડ્યું કરતો કરતો છે જો નીલે શેણામાં થઈને આવી ગયો કાંટો લેવા ખીચડીનો, કેમ કે પકવાનના લાડવા બનાવે છે ને એમાં મૂકો એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જાય એટલે મૂકવા પડે. ઓલું ગીત આવે ને એના કાંટો વાગ્યો પ્રેમનો, આ મને જોયું હમણાં લગભગ તો વાગશે ત્યાં કાંટો ખીચડીનો. માંડ્યું હારી કરતો કરતો હે ને આવી ગયો હું કાંટો લેવા એટલે ઓલું ગીત આવે ને એના કાંટો વાગ્યો પ્રેમનો, અહીં હે ને મને જો કાંટો વાગ્યો ખીચડીનો આવી જઈએ. પકવાનના લાડુ બનાવીને જો મૂકવાનો એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જવાનું હોય ને એટલે બધા કહેતા હોય કાંટો મૂકવાનો હોય, હું અમુક મને ખબર, તમને ખબર કોમેન્ટ ઠોકો કે હાલો કાંટો લઈને વ્યા જઈએ ને પકવાન લાડવા બેનને લઈ જવાના છે એટલે જો મૂકવાનો કાંટો આખો ડાખું દાંત લઈ જાઉં. આવી ગયા કાંટો લઈને હવે બેસી ગયા છીએ પાછા આજે માંડ્યું હારી કરવા માટે, કેમ કે હે ને આટલી માંડ્યું હારી કરવાની બાકી મારે કરવાની નથી. જલ્દી હારી માંડ્યું હારી કરવા માંડું એટલે જલ્દી ન બોલાય પણ હું બોલ્યો તમને કાંઈ સમજાણું નહીં, સમજાણું હોય તો કાંઈ નહીં. બપોર પછીના સમયને હું અત્યારે વાળવા માંડ્યો છું મકાઈમાં પાણી. એક વાગે અત્યારે લાઇટનો વારો થઈ ગયો છે બપોરે, તો આવી ગઈ લાઇટ મેં કરી દીધી મોટર હોતો શરૂ અને ઘણું બધું પાઈ દે અત્યારે છે હું કે વ્લોગ શરૂ કરું સાંભળ્યું કેમ કે ફોટા રેકોર્ડ એવું કરતો એટલે પણ કાંઈ થયા નહીં. ના ધંધો નો કપડાં પહેરીને ક્યાં ખબર છે પેટી લઈને મારા કાકાનું દવણું દળે છે ને પેટી દેવા માટે જોઈ લો નવા બ્રાન્ડેડ કપડાં પહેરી લીધા છે બેબી ડોલવાળા, તો જલ્દીથી દવણું દળા પગી જઈએ. જો કે જવાનું નથી તો ટેડી બેરવાળા કપડાં પહેરી લીધા છે નવા, કેદુને પહેર્યા હતા નથી પહેરવા છે. એક બે અમે રીલ પણ બનાવી છે. તો અત્યારે તો દવણું ઘડીક દળવાનું છે. દળીને પગી ગયા ઘરે અને હવે એને જવું છે ઝાડને વાઢવા માટે. નીને વાઢો પણ જો નવા કપડાં પહેરે છે ને તો કીધું ખરાબ થઈ જશે, તો એને એનો માટે એક જુગાડ છે. જો હજી મારા કપડાં જો લગાર વગર એમના પડ્યા છે એને પાછા પહેરી લઉં. ફાઇનલ બદલાઈ નાખી કપડાં નીકળી ગયો નીણ વાઢવા માટે ફોર વ્હીલ લઈને. તો જલ્દી થયો છે ને જાહેર મકાઈને એક ભારા વાટતો હવે જો આવી ગયો છું હું કપામાં છે ને એક બે કીધું રીલ બનાવી નાખી તો પાછા પહેલી લીધા ટેડી બિયરવાળા કપડાં જરાક બનાવી નાખી પાછી રીલ. વાડીમાં સાયરી બાયરી બનાવીને આવી ગયા બળદ લેવા માટે ને જો અત્યારથી અમારે ઉત્તરાયણ આવી ગઈ છે ભૂરિયાને ને બધાને જો અત્યારથી પતંગ ચગાવવા માંડ્યા. ઘણી ઊંચી જવા દે છે ભાઈ બંધોને અલગ પ્રકારની આ પતંગ. આ તો મેં જો કે આવી કોઈ ઉડાડી નથી એવી મજા છોકરા અત્યારે ઉડાડી. જો બેઠી ઉતારી છે ને આપણે જોઈ હતી ને પતંગ એટલે જો કાંક આવી છે પતંગ. કુલદીપ ઉડાડતો તો જો વીંટોળો દોરો જો આવી પતંગ છે કાંક. હાલ હે ને છોકરાને ઉડાડી પાછી ચડી દે. બાકી જો પતંગ એક નંબર છે બાકી.